હેલા સતરાજી,
હો.
મારો બેટા પેલો જુઓ કે જોકી કેવું રમી છે હે?
મારા જબર રમે જુઓ.
આ છોકરા મનોરંજન સારું કર્યું.
એટલે આ તો મોટિયાળા છે, મોટિયાળા.
વાહ, હવે તો બે જોઈએ.
હે જોવું છે?
ઓવે
લોહડા ખૂણા બેહ પરા
ટાઈમ પાસ તો કરીએ થોડી વાર.
જોકી પણ ચેવા રમી છે લે. હે
સડી વાળો છો, સડી વાળો છો રમો. હા,
મારા બેટો સક્કા સક્કા મારા કઈનો એ રહ્યો.
એટલે હવે હું મારો બેટું જોકી ઓહો હો હો જબરું રમે છે હો.
બેહો કાટલે જો.
એટલે મારો બેટો જબરો દડો નાસો લેવાની.
પેલા જે હું બીવાઈ ગયા તમે યાર.
એટલે આ તો વાગે તો તને ખબર નહીં.
જુઓ.
અલે અલે હું જાન હું રમતો ને મારા જમાનામાં, અલે અંગૂઠો ભાજી ગયો તો અંગૂઠો તો
અલા બહુ ખેલી નાખ્યા તો. ના, અમે તો એટલા સગા મારતા ને.
ના ના
હું ના ના
આ સતરાજીને પૂછો.
હે સતરાજી, સાચી વાત આવી કે
પેલા હું કે પ્લેયર કે પ્લેયર ના
અલ્યા ખાલી પેલાદ નું નામ પડે ને પેલાદ નું, અલ્યા ઘરમાં હંતો છે કોઈ રમાડતું નતું પેલાદ ને તો.
રમવાય ના આવી. તમે જુઓ તો અલા થઈ જાય છોકરા હોમું.
ફેંકી યાર તો યાર.
લો
મારે બચી ગયો હમણાં એનું તંગડું ભય પડતું થયો તંગડું.
બચ્યો લે, ચેવો બચ્યો. હા, આ બોલર ઘાતક લાગે માં બેટા. હાલ પ્લાન એટલે તઈ તઈ ટીકડો ઉલાળી મેળો કરી હાલ
અલ્યા જો બોલ જો ને આપણે સંભળે.
મોનો પડ્યો પણ લાગી માં બેટા.
પણ મારા બેટા મોટી આડા તંગડા બંગડા પહેરી પહેરીને આયા છે.
હે ભાઈ,
એટલે એટલે આપણા જમાના વખત આપણે નતું, અત્યારે તો યાર બધો બદલાઈ ગયું યાર.
તાણ આપણે તો આવડા આવડા હતા તાણી બે પેન પહેરતા યાર.
તો
ઓ
આય પેલો લોલા મારે હે ચેડ ચેડે ફો
કીપર આવો ના જોવો યાર.
આપણા જેવું તો ના જ રમી ગયા ખરેખર.
ના
આપણે તો વાતો અલગ હતી.
એ પેલો છક્કો મારે જો
જીતલો તો મારે લે.
વાજ આવે છે વાજ.
અરે બાપ રે,
પેલા જે સોખલો ભાગી નાખો તમે મારો હમણાં યાર.
અલા મારા જમાના હું કેચ ચીવી કરતો.
એ તમારા જમાના કરતા પણ અત્યારે ચો ઠેકડા મારો ને આવી તમારે યાર.
એટલે પણ ઓય આવતો તો પકડું કે ના પકડું દડો યાર.
યાર ગણપા ગણપણ માં યાર ચેક ને તોડી નાખો તો.
એ કાકા ડરો ડરો.
અલા તારો દડો ચોક પડ્યો છે જો,
લે આ રહ્યો લઈને બેઠા ચમ ના પાડો?
આરો જો શું લઈને બેઠા છે? ઓલા ઉપરથી હાથ ભાજે એની વાત કરતો ને લઈને બેઠા છે.
તું કા જોવા બેહો ના બેહાય તાણી.
અલ્યા તું
નાના મોટે ચપ ચપ ના હારું બેટા તારા બહુ.
નાના મોટાની જો વાત આટલે ના બેહાય તમારે જોવા. મેચ વાળા તો આટલે જ રમી તાણી ચોકા રમી.
અમારા જમાનામાં બહુ ઘોડા ખેલી નાખે.
હા તો તમારા જમાનામાં ખેલ્યા, તમારા જમાનામાં ના ચાલો તમે.
લેડો આઈ ગયો હેડો.
પેલાજી
એટલે હેડ હેડ ભાદરવાના ટીક અને ચોમાસાના બીજ જતો રે છે નકર.
ખાલી આવી ડાયલોગ બાજી કરતા આવડો, આવી તો મેદાનમાં ખબર પડે.
અલા
આ જોતા પહેરી પહેરી આવી જાવ, તમારા કોમ નહીં હવે. આઈ જો હેડો.
અલા તંગડે નહીં રે, તંગડે પેગમ તંગડે નહીં રે.
કેચ પકડતા પકડતા તો હાથ ભાગી જો કે મરી ગયા અમે.
આ કેટ તો પકડી કહેતા નહીં તમે.
અલા આ તો મારા જમાના વખત આબુ તો ખબર પડે.
હવે અડધો પગ ખાટલામાં, અડધો પગ મોહણિયામાં હે, શું બોલો?
આઈ જો હેડો.
પેલાજી થઈ જાય એકવાર હવે આપણે તાણી.
એટલે હમણાં જતા રહી, હમણાં આપડા હમું તક્ષી ની તાક્ષી નહીં. અરે
ના ના વાત વટ પર આવી, હવે તો કોડા ખીલી જ નાખવાય તાણી. હેડો હવે
આપણો સલવો બતાવી દઈ હોય ને.
સતરાજી હેડજો હવે. લો હેડો પેલાજી હેડો હવે.
હેડજો.
એટલે તમારા કોમ નહીં, ઘેર જતા રહો, ખાટલા મુઈ જો.
અલ્યા પેલી ડુસ્યો લ્યા રહી તમારા વગર લ્યા.
એટલે વયના વાદે તમે ના જો. અરે ખોવાઈ જાય ને બેટ ભૂલી જાય. અરે
પેલાજી રૂટવો બતાવો છા તો હેડજો. લો હેડો.
એટલે વય ઋતુઓ આપણો બતાવશે ને તો અરે ચડ્ડી મેં નહીં રે.
આપણા ત્રણ ન એને ત્રણની ઉપર ભારી.
હા
એટલે એક બાઉન્સર આવશે તો ભૂડમ ભૂડમ રંગાઈ જાય, આ ફાડીએ નહીં રહી.
એમ તો ખબર છે. અલા તું અલા સતરાજી નો બોલ તમે પકડી નહીં કો હાથમાં.
પણ અમારી એક તમારે કોઈ હાથ પગ વાગે તો અમારું નામ નહીં હોય ને, દડા વાગે તો.
હા હા એ તો બધું હવે જી કાધેલા જી કાધેલા જી
ભાઈ ડોસ્યો કે
એટલે વાઈન ચો ખબર પડે, ભાદરવાના બીજન ચો ખબર પડતી છે
કોઈ નહીં થાય હોય તો હવે.
ભાઈ ડોસ્યો લઈને આવતા કે ભાગે દીધા મને.
ચોમાહાનો ટીરી
તાણી.
મારો બેટો પેલા તો બોલવાનો કસવો ઠીઠથી આવો ને આવો
ઓય લે.
હેડો
બસ ખાલી વાતો કરતા આવડી આવી જાડો.
આવો ને આવો કસવો મારો બેટો.
હેડો, આઈ જો આઈ જો આઈ જો હેડો.
અલ્યા પણ હેડો તે હેડો હેડો.
લો હેડો હેડો, આ તો થઈ જ જાય હેડો તાણે હવે.
હવે ફોડી નાખાયો એમ
આ પણ આજે કઈ લંગડું લે, રમાયું લે.
એ
હેડવાના લોચા.
શત્રુજી છે તમારા બાપ ઉંમર ના કહેવાય ને તમે લંગડું કોઈ શરમ આપી જો લ્યા.
મસ્કરી નહીં કરવાની હોય, મસ્કરી નહીં કરવાની હોય.
ભાઈ હેડી કેતું નહીં તો રમશે હું એર્યું.
અલ્યા એ રમાડશે ને એવા તમે જિંદગીમાં રમ્યા નહીં હોય એવો રમાડશે.
હા હા દેખી લે, હેડો આઈ જો હેડો.
હા હા તું જો સતરાજી ઓળખી છે
બોલો કાકા, કેટલા ની રાખવી હે?
એટલે પાંચસો નીકળી દે ને રાત પટે
પણ આલસી ભાઈ પાંચસો
ઘડીને લાગતા નહીં હોય જોડે તો સના આપી પૂછતો ખરી,
પાંચસો ની રાખવી ને?
ઓકાત લાગતી નહીં હોય એની.
પણ તંગડી પહેરતી આવડતું નહીં, તંગડીની વાત કરે હે. લે હેટ હવા પહોંચો નહીં.
ના ના પેલાજી સહી નહીં, બહી બહી આવીને પાગમાં યાર સતરાઈ બરાબર ને
હવ બરોબર
થઈ જાય તાણી હેડો.
કાઢ તારા ઘૂંઘરામથી રૂપિયા હેટ.
એક તો બીડી નો રાશ્યો ને તમે પાહો આલજો મને પાહો.
હા એ આઈ જા હેટ મોટિયાળા
જાજી ક્યાં ટોસ ઉલાડવા
લાડો ઉલાડો.
પેલાજી વાઘા હો આપણે વાઘા જ.
હોરે કી પણ યાર.
માતા કુ હોય એમ.
અલ્યા એ વન સમજાવજો હો
એ મસ્કરી નહીં કરવાની હો
પણ અરે હું કરી તા કઈ ના હું હલાવી.
બધા ગોગો જોયો.
હા
હા હા એટલામાં રહો ને યાર, બોલજે હો.
હા ઉલાડો.
પેલાજી વાઘા.
કોટા તો અમારા.
સતરાઈ જીતી ગયા આપણે.
અલ્યા તમે જો, અલ્યા આ પેલા જ છે. અલ્યા ઘણા પટાક ઠેલ નાખ્યા અને હજી તો તમે તંગડીમ છો.
હવે ટો જીત્યા એટલે મેચ ને જીતી ગયા, મેચ રમો ખબર પડે હજી તો.
હા હા તે
સારું હેડજો.
તમારું લેવાનું બોલો.
રમવાનું
રમવા નહીં, બેટિંગ કે ફિલ્ડિંગ?
અલ્યા બેટ ચોઈ જી બેટ લામ ભાઈ, અમને બેટિંગ ફિલ્ડિંગ ની ના ખબર પડે. અમાર તો જે જીતા એ વાઘ જીત્યા છે અમે તો.
અને છસો ની ભાઈ ખબર હે ને?
અલ્યા ભાઈ હેડ હેડ સસો ની જ છે ને તે ચીવ તને બધું અમે.
પડાય છસો.
આ સહી ખીજામ પડ્યા હોય
હા તો બરોબર.
અલા ગમે તેથી તોડીને ચોખ્ખી ઝાડ પરથી આલસું તને પણ આલસું ખરી.
લાડો.
ખીજી લેવા નહીં રહો નગર.
આપણે ત્રણ જણા છે. એ કેટલા મોટિયાળા છે લે?
પોસ પોસ
હે એ મોટિયાળો વયા લે,
હા
તમારે પોચ જણા છે પોચ.
તે હું હતો?
એ કાલો તમ શું હતો એટલે
એ ત્રણ ત્રણસો પર ભારી હતા નું થયું
એટલે પોખી ના વળાય ને યાર, હમણાં મારો હોય
લો આ ટેણી લઈ જલો.
આપણને કે પદી પદી મરી જાય એમાં બેટિંગ વખતે.
આ ટેણી નાખો.
આમાં તો શું કરો?
એટલે ચારે જી
ટેણી ટેણી.
એક બે ત્રણ લો આવો.
ના પેલો આવો હજુ એક જણો.
આવો.
હા હા.
અને પેલો ભાઈ એક ચોકીદાર ઉભો રહે ને ટોપી પહેરીને, એ ચોહાનો હોય કણ.
એ ચોકીદાર નહીં લે, અમ્પાયર અમારો.
એટલે અમ્પાયર કહેવાય યાર.
એ એમ્પાયર ના બેમ્પાયર એ તો એક જોવક નહીં કણ તાણી.
તો અમ્પાયર તો અમે લાવી દઈએ, હેડો બોલાવી દઈએ.
બોલે તો તાણી હેડો એને હોય
સારું બોલાય દો તો.
હા લેડો.
એમ્પાયર જ હશે પાહું.
એ તો બધું જોવો જ ને તાણી.
સારું હેડો. એ જો ઈયન વાળું જે દડો પકડ્યો ને તો તારા લંકરા બધા ઘાટ લે પાછો.
અન્ય અન્ય કરે તો મારા બેટા મોટી હાડા
હો
ચેવો કૂદકો મારી હોય.
એમ્પાયર આવી ગયો લોડો.
આઈ ગયા એ ભાઈ સુતર બાર લઈ જાવ અહીંથી હેડ.
ચોકીદાર આવી ગયો લે. તો લઈ જાંગ વચ્ચે મિલે તો નહીં રમીએ.
અને આ શું છે લે ભાઈ, તું ગરબા રમવા ગરબા નહીં
એટલે યાર ગરબા રમતો તો, પ્રેક્ટિસ કરતો હતો હું ગરબાની. આગળ નવરાત્રી નહીં આવતી ત્યારે યાર બારોબાર ઉઠાઈને લઈને આવતો રહ્યો મને.
ઓ ઓ હેડો, આપડે અમ્પાયર તો આવી ગયો પણ હવે.
આ બધા ખેલ કરીને આવ્યો બધા.
આવડે છે ને ગરબા વાળો છે આ તો.
એ કાકા, હું એનો વાળો નહીં, તમારો વાળો નહીં, મારો કોઈ લેવા જ નહીં અંદર.
તાર ચોકીદાર પગારથી મતલબ હોને.
તો શું લેવા આવ્યો તા?
સાચું સાચું બોલજો, સાચું સાચું બોલજે તું જે હોય એ.
તમે તમે મેચ કેટલામાં પાડી છે એમ કોમન તો હો તમે હાલ દેજો, હોય રે આવશે એમ કરીને બસો રૂપિયા મને હાલ દેજો.
સહી ની પાડી હે
ઓ તો ખંચેરવાના નહીં તને તો હો હાલા લે.
પેલા જી
હે તન લાય કોણ
આ ભાઈ લઈને આવ્યો મને,
એ મોટે મોટી આડો હાલ દે હડો ને પૈસા હવે.
મોટિયાળો હાલ છે.
તમે હાલ દેવો ને
હા હા હાલ જાવ હેડો ને.
ગહડો તો.
હેડો આપણે ફિલ્ડિંગ ગોઠવી દો.
હું એમ્પાયર હું.
આપણે તું પાછળ નહીં ઉભું રહેવું, એ તો ઈવન એક આધો ઉભો રહે આપણે આગળ જ.
એટલે સતરા ખમચિયાન મિલ છે સાધાન.
હા
ના ના સતરે તમે જો ને પહાડ તો હું અંભાળે હું ને પછી સતરંજ મેલો, સતરંજ સતરઈ
હા સતરઈ તમે જો બોલ ગણજો પાછા.
અને તેવી બૂમ પડાવો હોય કણ. હવે
આપે તો તમારા નામનો જલવો અભળે ખબર ને તમને.
તમે તો આ તો પહેલા જ તો એક મને ફેંકવું હી એને, પણ આ તો જોવું ને જોવું હોય, આ તો જોવું હેડો.
ક્યાં દાળ ફેંચી લે
હવે રમજો હેડજો, હવે
શેધે મસ્કરી તો તરત આવડી જ જશે. પહેલા જીન તો હોલા પાડી જશો, પણ પહેલાજીની મસ્કરી નહીં ખમી કો પાછા.
રમો હેડો, જોવું હેડો. આ તો આ તો ઋતબો જોવો હેડો તમારો. હવે
હા હા જોજો ના ઘેટ કોણ કે આસ્તે નાખે લે શેઠા.
આ નહીં ચાલો, ફાસ્ટ નહીં ચાલે યાર, ધીમે આસ્તે આસ્તે કોઈ યાર.
એ
આ સારા ફાસ્ટ બોલિંગ આવી યાર, આવી તો
આ તો કભા બભા ભાજી જાય વાગશે તો હોય.
આમાં ડોશીન કોણ પૂરું કરશે લે?
અમે તમે પહેલા નતું કીધું.
એક જ ગયા ને
પેલા જે આ તો અંચા કરી યાર.
અમ્પાયર ને પૂછી જો
એ ચોકીદાર હોય, ચોકીદાર
એટલે એ સતરા
યાર, અમ્પાયર યાર યાર અમારો.
ઓમ ઓય ઓય ઓય,
નહીં ચાલે આવું બધું યાર.
તો આ તો કોઈ રગડતા ના નાખવાના, હવે ઘરે નહીં રમતા આપણે.
શું કહો?
અલે આ તો ફાસ લે કર દેતો રે દડો.
પણ યાર આ તો આ તો હવે નવા,
એ કાકા, મેચ પહેલી વાર રમવા આવ્યા હો
અલે અમાર જમાનામાં અમે જેટલા રમી ગયા ચમ.
તો પછી બોલિંગ પર રમ્યા કે નહીં રમ્યા કોઈ દાડો?
અલે આ તો હવે નવા હી ને બધા ઓમ કઈ ઓમ કઈ ઓમ ઓમ હાથ ફેરવી નાખી આયરા તો બધા
અલે પણ આપણે તો પેલા કામ બેઠા હતા, આમ આસ્તે આસ્તે દડો લાગતા હતા.
એ તમે કાકા તમે કાકા ગલીઓમાં રમતા હશો, ઘરે ગલીઓમાં રમતા હશો એટલે તમને એવું લાગતું હશે.
એ દૂરથી જોતા હતા એટલે.
અલ્યા ગલીઓ નહીં એમ પરા અમીની માં. અલ્યા અમે તો અમે ચાર ચાર છેતરવા મેં ધોકો હતો, બેટ હતો અમાર તો, ધોકા હતા ધોકા.
આવી રીતે જ હોય બોલિંગ પર રમવું હોય તો બરાબર, નકર જીત આલીને પૈસા આલીને જતા રહો તમારી.
ના હારું ચોકીદાર સાહેબ, તમે જો હું સમજાવું.
શું કે હારે?
એમ્પાયર કોકી યાર, એ એમ્પાયર કઈ હાર્યા બધા
ચોકીદાર ક્યાં દે?
અલા
યાર.
હા હું કહું તમે
યાર,
હેડજો આપણે ફિલ્ડિંગ ગોઠવો.
તાર ઓમ બેટ લઈને ઉભા રહો, ચોકી પાસ નાખતો ઓમ ફૂદડી માર દેવાની.
એ આપણે ફિલ્ડિંગ ગોઠવા જતા રહ્યો.
એટલે તો શેતાન હમણાં ઉલાડી મેલે હમણાં યાર.
બેટ નતું, ફૂદડી માર દેવાની એટલે દડો તો અડશે ને તો આ સુમ્મ કરતો જતો રહેશે.
પેલા જે મારા બેટા કેન્સલ કરવાનું કઈ કે પૈસા હાલ દો, ના રમવું હોય તો એ
હેઠ હેઠ હાલતો છું.
મારજો તમે, મારજો, મારો
હેડો નાખ હેઠ નાખ હેઠ નાખ.
એ ઓમ કરી ઓમ બેસોડી દો હવે એની ફેરા તો.
હવે તારામાં તાકાત ને મોટિયાડા એટલી નાખ હેઠ. આ તો પેલાજીનો રંગ જોઈ લે હેઠ.
કોઈ કરવાના નહીં યાર.
એટલે પેલા જોઈન આમ જોઈન આ પેલો સ્પરિંગ કઈ સ્પરિંગ દડો સ્પરિંગ કરા હેર્યો.
એટલે મારા સાથીના ધબકારા બંધ થઈ જાય યાર.
તમે ઓમ આવા ને દડો એટલે જોવાનો પેલા, અને પછી ઓમ પડે ને ઓમ કરી ઓમ ભમાઈ દેવાનો.
શેતા પકડજો બેટ, તમે ખાલી પકડો બેટ, જુઓ દડો નીકળે છે.
એ તો આવું લો મોટિયાળો લો કીધું ને એવી રીતના જુઓ પેલા અમે ઓમ જુઓ અને દડો જુઓ પડે ભમાઈ દો એવી ઓમથી ઓમ
પણ કફા પર કફા પર આવે છે આ તો કફા પર.
કપા પર આવે તો આમ કરી ઓમ ઓમ બે છોડી દેવાનું. લોડો આવજો હેડજો, જીતવા નહીં નકર ડોશી ઘેર મારો આટો કાઢી નાખશે.
એ એ મોટિયાળા નાખ હેઠ. હવે ના પાછો પડવું હતું, ઓળખતો નહીં પેલા જ નથી.
પેલા જે આવી કેચ કરી પેલા જ હોય, પેલા જ હોય કેચ કરી.
જો. હા,
દડો પાહલ આવ્યો હોય યાર.
અલા હું તો કીધું ચાર છેતરવા જતો રહ્યો.
નહીં આવી હજી બરાબર યાર. મારો ફરી ના મોટિયાર નાખે.
અલે હાય,
પેલા જે હોય જુઓ, દડો જોઈ જ મારો. કીધું ને તમને, પેલી ફેરા જુઓ ને એવી રીતના જુઓ. આવશે આવશે, એટો સગો આવશે.
અલા હું તો કીધું બાર જો.
નહીં બાર જોઈ કેચ કરી મેં યાર. મોટિયાળો નાખે બીજી વાત.
ખેટ ના ખેટ.
આ મારું પાંચસો પાટણ, હા.